વાઘોડિયામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. છેલ્લા 2 દિવસમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી અલગ અલગ સ્થળોએથી ભારતીય વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસ. મળતી માહિતી, વાઘોડિયા પોલીસ વાઘોડિયાના તવરા ગામ પાસેના રોડ પર વાહન ચેકિંગ દરમિયાન સ્વિફ્ટ કારમાં હેરાફેરી કરતા દારૂના જથ્થા સાથે વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે બે આરોપીઓને ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. વડોદરા ગ્રામ્ય આઈસીબી પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 407, એક નંગ મોબાઈલ તેમજ કાર મળી 1,95,700ના મુદ્દામાલ સાથે રાજેન્દ્ર ઉર્ફે રાજ જગદીશભાઈ પ્રજાપતિ, રહેવાસી કમલાનગરના નહેરુ ચાચાનગર રોડ, વડોદરાના તેમજ પલ્લવી મયુરભાઈ ખાવરિયાની ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા સિંગંદર પઠાણ, karjan sandesh news, Waghodia.